રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે ઉમંગ એપ્લિકેશનની મદદથી એ જોવું હોય કે તમારા પીએફના રૂપિયા ક્યારે આવશે તો કઈ રીતે તમે જોઈ શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ઉમંગની એપ્લિકેશન ઓપન કરી અને એમાં ઈપીએફઓ કરીને સર્ચ કરી લેવાનું. એટલે એમાં તમને ઈપીએફઓ ઇન ડિપાર્ટમેન્ટ કરીને ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલે એમાં તમને ટ્રેક ક્લેમ કરીને ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી એમાં તમને ક્લેમ અંડર પ્રોસેસ અથવા તો જો તમારો ક્લેમ સેટલ થઈ ગયો હોય તો ક્લેમ સેટલડ કરીને જોવા મળી જશે. ક્લેમ સેટલ થઈ જાય એના પછી 2થી 3 દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં પીએફના રૂપિયા જમા થઈ જાય. અને જ્યારે ક્લેમ સેટલ થાય એના પછી તમારા મોબાઈલમાં મેસેજ પણ આવી જશે અને મેસેજમાં તમને જોવા મળી જશે કે તમારો ક્લેમ સેટલ થઈ ગયો અને 2થી 3 દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં પીએફના રૂપિયા જમા થઈ જશે. અને હવે જો તમારે પીએફની આવી માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો.